નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યુઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. આજે આપણે વાત કરવાની છે બનાસ ડેરીની. બનાસ ડેરી એક એવી ડેરી છે જો અત્યારે શ્વેત ક્રાંતિ ખરા અર્થમાં સાબિત કરી બતાવે છે. કેમ કે આજથી દસ વર્ષ પહેલાં જ્યારે બનાસ ડેરીનું લેવલ ખૂબ જ નીચું હતું, અત્યારે આપણે જોવા જઈએ તો લેવલ ખૂબ ઊંચે છે. આ બધું શક્ય બન્યું છે આપના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અથાગ મહેનતથી. અને બનાસ ડેરી દ્વારા અત્યારે એક સત્ય ઘટના આધારિત ઉપર એક પિક્ચર પણ બનાવવામાં આવ્યું છે, મીરા. એ ખરેખર બનાસકાંઠાની સત્ય ઘટના ઉપર આધારિત પિક્ચર છે. તમે એને કાલ્પનિક નથી, હા, નામ ખરેખર કાલ્પનિક હોઈ શકે. થરાદ તાલુકાના ભલાસરા ગામની અંદર આજે મીરા પિક્ચરનો શો આયોજવામાં આવ્યો હતો. ટેન્ટ લગાવીને તો આજુબાજુના ગામડાઓના મંત્રીઓ પણ ત્યાં હાજર રહ્યા હતા, ગામ લોકો પણ હાજર રહ્યા હતા. અને આ મીરાની કહાની એ ખરેખર સત્ય હકીકત કહાની છે, એમને નિહાળી હતી ભલાસરા ગામમાં. અને આમ જોવા જઈએ તો કહાની એવી છે કે એક બેન હોય છે, એમના પતિ ઉપર દેવું થઈ જાય છે અને દેવુંને ભરપાઈ કરવા માટે એમની પાસે પૈસા હોતા નથી. તો કોઈકે એમને તબેલો ખોલવાની પણ વાત કરે છે, તો એ તબેલો પણ ખોલે છે અને બધી દસથી પંદર બહેનોને સાથે પણ લે છે અને દૂધ ભરાવાનું એટલે કે તબેલાનું ચાલુ કરે છે દૂધ ભરાવાનું. આવનારા સમયમાં ધીમે ધીમે એમનું બધું એમાં મુનાફો મળે છે અને દેવું બધું પટી જાય છે, સમાપ્ત થઈ જાય છે. એટલે આ શ્વેત ક્રાંતિ દ્વારા ખરેખર શ્વેત ક્રાંતિ અત્યારે છે અને આપણે બનાસવાસીઓ માટે ગર્વ લેવા જેવી બાબત છે બનાસ ડેરી પ્રત્યે. કેમ કે આપના બનાસકાંઠાનું ખરા અર્થમાં ગર્વ હોય તો એ આપણું બનાસ ડેરી છે. કેમ કે અમે પણ ખુદ જોઈ છે કે દસ વર્ષ પહેલાં આવી વ્યવસ્થા નહોતી, અત્યારે જો વ્યવસ્થા છે એ ખૂબ જ ઊંચી લેવલે વ્યવસ્થા છે બનાસ ડેરીની. તો આવનારા સમયમાં આ ગામડે ગામડે પિક્ચર પણ બતાવવામાં આવશે અને પિક્ચરમાં કહેવાનો મતલબ એ સત્ય ઘટના ઉપર આધારિત છે. અને એમાં એમ કહેવામાં આવ્યું છે કે સ્ત્રીના સશક્તિકરણમાં ખૂબ જ મહત્વનો ભાગ એ ભજવે છે પિક્ચર. અને કેમ કે એના અંદર એવું બતાવવામાં આવ્યું છે કે મુશ્કેલી સામે તમે કેવી રીતે લડી શકો અને લડી અને બહાર તમે કેવી રીતે આવી શકો. અને કેમ કે પહેલાં પગારની વ્યવસ્થા એટલે એક મહિનામાં એક વખત હતી, અત્યારે બનાસ ડેરી એક એવી ડેરી છે કે દર પંદર દિવસે તમને પગાર ડાયરેક્ટ તમારા ખાતામાં આવી જાય છે. તમે એક એક દિવસનો તમે હિસાબ ગણવા બેસો ને તો તમને હિસાબ પણ મળી રહેશે. તો એક એક મહિનાનો હિસાબ એ તમને આસાનીથી મળી રહેશે. તો આવનારા સમયમાં ગામડે ગામડે આ પિક્ચર મીરાનું આયોજન થશે અને ભવ્ય પિક્ચર પણ છે. બનાસ ડેરી દ્વારા ખૂબ જ સુંદર રજૂઆત કરવામાં આવી છે.
મિત્રો, આપ સૌ પોતાનો કિંમતી સમય કાઢી અને આ લાઈવ ચેટ શોમાં આજે આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો આ પિક્ચર જ્યારે ગામડે ગામડે આવે એટલે ખરેખર આ પ્રેરણાદાયક છે અને પિક્ચરમાં જોવાનું રહ્યું, કેમ કે સત્ય હકીકત ઉપર આધારિત છે.
આજે હું તમારી સમક્ષ એક એવી વાત, એક એવો
જય.